માંડવી લોહાના સમાજ દ્વારા ત્રણસો એકસઠમી ભગવાન કૃષ્ણની રવાડી રથયાત્રાને શ્રી સુંદરવર મંદિરથી પ્રસ્થાન કરાવ્યું હતું દરિયાઈ શહેર માંડવીમાંગ શ્રાવણવદ નોમના રોજ યોજાતી રવાડી રથયાત્રાને વિધિવત રીતે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને અગ્રણીઓના હસ્તે પ્રસ્થાન કરાવ્યું હતું રથયાત્રાના પ્રારંભે ઢોલનગારાના ગગનવેદી નાગથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું રથયાત્રામાં નાસિક ઢોલ અને સવાલી ઢોલ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા જેના તાલે શ્રદ્ધાળુઓ અને નગરજનો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા ભગવાન કૃષ્ણ નગરચર્યાએ નીકળતા સમગ્ર માંડવી નગરનું વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું આ શુભ પ્રસંગે માંડવી લોહાણા સમાજના આગેવાનો નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ બિંઝોડા સહિત અનેક મહાનુભાવો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આ રથયાત્રા એ ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું તો આ માંડવીની રવાડીના ઉત્સવનો અને માંડવીના લોક પરંપરાગત લોકોત્સવનો હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આપણી સનાતન ભારતીય પરંપરા એ ભારતીય પરંપરાની અંદર પરમાત્માનું અને સનાતન સંસ્કૃતિનું ખૂબ મહત્વ રહેલું છે આ બસો ને એકસઠ વર્ષથી લોહણા સમાજની આ પરંપરા ચાલી રહી છે આવતીકાલે ખારવા સમાજની છે એનાથી પણ જૂની છે બંને સમાજો રવાડી દ્વારા સમગ્ર માંડવી વિસ્તારમાં ભગવાન મુરલીમનોહર અને ભગવાન સુંદરવત આ બંને ભગવાનનું સ્વરૂપ ગામની અંદર નગર ચર્ચા કરવા નીકળે છે અને નવા આવેલા નીરના દર્શન કરે છે આ વર્ષોથી પરંપરા ચાલે છે અનેક લોકો આ મેળાઓમાં આવે છે અનેક લોકો એમાં ભાગ લે છે અને આપણે સૌ કોઈ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભગવાન સૌનું ભલું કરે સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે એવી ભાવના સાથે આજે રથનો રથયાત્રાનો રવાડી એટલે રથયાત્રા જે પ્રકારે જગન્નાથજીની અંદર રથયાત્રા નીકળે છે એ જ પ્રકારે માંડવીમાં ડોણા સમાજ અને ખારવા સમાજની રથયાત્રા વર્ષોથી નીકળે છે સદીઓથી નીકળે બધા એક સાથે મળી હિન્દુ સમાજના સૌ લોકો સાથે મળી અને આ સમરસતાના ઉત્સવનો ઉત્સવ નો આજે પ્રારંભ થયો છે અને ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે ભગવાન સૌનું ભલું કરે જન્માષ્ટમીના કૃષ્ણનો જન્મ થઈ જાય પછી કૃષ્ણ ભગવાનને પોતાની ઈચ્છા થાય કે હું દરેક લોકો દરેક સમાજના લોકો એ અસ્પ્રશ્ય આના દિવસો હતા ત્યારે પણ લોકો મંદિરમાં આવી ન શકતા હું કૃષ્ણ ભગવાનને પોતાને એમ થયું કે હું બધાને દર્શન આપવા જાઉં અને આપણો જે સનાતન ધર્મ એ સંસ્કૃતિ પ્રમાણે આપણા વડીલોએ જે રથયાત્રાનું આયોજન કર્યું અને આજે બસો ને એકસઠ રથયાત્રાનો દિવસ છે આ લોણા સમાજ એનું આયોજન કરે છે પણ સનાતન હિન્દુ ધર્મ માટેનો આ રથોત્સવ છે એની અંદર દેશ અને વિદેશની લોકો રાહ જોઈને બેઠા હોય છે અને દેશ અને વિદેશ થી લોકો આ ઉત્સવ માણવામાં આવે છે અને આનંદ ઉલ્લાસ થી દરેક જાતિના લોકો પર્વ ઉજવે છે હારવાની રવાની છે એનાથી પણ મેળા નીકળી હતી ત્યારબાદ મોણા નો રવા નીકળી હતી